મહારાષ્ટ્ર રાજ્યમાંથી દૂધ લાવી સુરત સુમુલ ડેરીમાં પધરાવવાનો મામલો. સુરત સુમુલ ડેરી સભાખંડમાં યોજાયેલી બેઠકમાં તેરી ભી ચૂપ મેરી ભી ચૂપનો ખેલ ખેલાયો. બેઠક બાદ સુમુલ પ્રમુખ માનસી પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક એક થઈ ગયા હોવાની ચર્ચા. જાણે કંઈ જ થયું ન હોય તેમ પ્રમુખ અને ઉપપ્રમુખે દાવા કર્યા. સુમુલની બેઠક મળી, પરંતુ દૂધના ખેલ મામલે ભીનું સંકેલાયું. સુમુલ ડેરીના ઉપપ્રમુખે કહ્યું કે એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર સાબિત કરી બતાવે તો હું સહકારી ક્ષેત્ર અને રાજકારણ છોડી દઈશ.
વાત કરી તે વ્યક્તિને પૂછી લો જેણે કર્યું હોય તેને.
સાહેબ, આક્ષેપ તમારી પર છે.
આક્ષેપ કરો તો આક્ષેપ કરે એટલે મારે બધું લઈને જવાનું. અહીંયા બધું જ રેકોર્ડ છે. મીડિયા બેસી જાઓ, પૂછો, જાઓ, છૂટ છે, ટ્રાન્સપરન્ટ છે. કોઈને રોક્યો આજ દિન સુધીમાં મારે કોઈ જગ્યાએ મને બોલાવીને પૂછ્યું નથી, સમજી લેજો. અને મને પૂછશે તો હું જવાબ આપવા તૈયાર છું. જેણે આક્ષેપ કર્યો છે એ પુરાવા આપી દે. કોઈ જગ્યાએ કોઈને અમે ભલામણ નથી કરતા. અમારું જીવન ટ્રાન્સપરન્ટ જીવીએ છીએ, સહકારી પ્રવૃત્તિ ટ્રાન્સપરન્ટ કરીએ છીએ. એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર કોઈ જગ્યાએ કોઈ પ્રૂફ કરે ને, આ જીવન રાજકારણ સહકારી ક્ષેત્ર બધું છોડી દે.
રાજુભાઈ,
Thank you.
અમારી સંસ્થા અમૂલ ફેડરેશન સાથે જોડાયેલી છે. અમૂલ ફેડરેશનના નિયમો પ્રમાણે અમે કામ કરીએ છીએ. દંડ ફટકારવાની કે દંડ કરવાનો કોઈ સવાલ નથી, પણ અમારી જે 1200 જેટલી મંડળીઓ છે એને બરાબર અમે શિસ્તમાં રાખવા માટે ઘણી બધી પ્રવૃત્તિ, નિયમો, નીતિઓ નક્કી કરીએ છીએ. સરકારી કાયદાઓ અને સંસ્થાના પેટા કાયદાના આધારે કામ કરીએ છીએ. એટલે અમારા નિયમની બહાર અમારો જ કોઈ પ્રતિનિધિ જાય, પ્રતિનિધિ મીન્સ કે મંડળી, તો અમે એને કંટ્રોલ કરવા માટે આ કરીએ છીએ.
કઈ રીતે કંટ્રોલ કરવામાં આવ્યું?
અમૂલ પેટર્નની બહાર જઈને બહારનું જે દૂધ ઠંડુ આવ્યું, ઠંડુ દૂધ એટલે એડલ્ટ્રેશનવાળું નહીં, એ ઠંડુ દૂધ પણ નહીં, પણ અમારી જે મંડળીઓ છે, અમારા જે સભાસદો છે એ ગામની મંડળીમાં જ ભરે, બહારથી લાવીને વેપાર નહીં કરે, એવો અમારો અમૂલ પેટર્નનો નિયમ છે.
આ નિયમ તો તૂટ્યો હતો સાહેબ, આ નિયમ તૂટ્યો એટલે તો દંડ કરવામાં આવ્યો હતો ને.
નિયમ તૂટ્યો છે માટે અમારા કુટુંબીજનો જ છે આ મંડળીવાળા, સમજો તમે, એ પારકા નથી.
તો પછી સચિવ સુધી વાત થશે કે નહીં?
પણ એ તો સમાચારો આવ્યા અને વાત તો સચિવ સુધી ને સરકાર સુધી જાય, એમાં કઈ નવી વાત છે નહીં.
સુધી ફરિયાદ શા માટે ગઈ?